બે એવા વિષયોની વાત કરીએ જે ગુજરાતના સરકારી કર્મચારીઓને અથવા સરકારી કર્મચારી કે અધિકારી બનવા ઈચ્છુક માણસો સાથે જોડાયેલા છે. સૌથી પહેલા વાત જીપીએસસીની કરીએ. જીપીએસસીની ત્રેતાળીસ નંબરની બે હજાર ત્રેવીસ ચોવીસની જાહેરાત લાંબા સમયથી આમ બધા જ આમ પેલું આમ ચાતક નજરે વાટ જોઈ જોઈને થાકી ગયા અને પછી ઊંઘી ગયા એ સ્થિતિમાં હતા. એ પછી આખરે જીપીએસસી જાગ્યું અને એમણે એના ઇન્ટરવ્યૂ માટેની ડેટ જાહેર કરી છે જીપીએસસીએ. તો ત્રેતાળીસ નંબરની જે લોકો રાહ જોઈ રહ્યા હતા એ લોકો માટે રાહતના સમાચાર છે. કોર્ટ કેટલો મહત્વનો ભાગ ભજવે છે અથવા લોકતંત્રમાં શું કામ અદાલતોનું, ન્યાય મંદિરોનું બહુ જ મહત્વ છે અથવા આપણે એને ન્યાય મંદિર શું કામ કહીએ છીએ, એનું બહુ જ મોટું ઉદાહરણ ફિક્સ પે અને જીપીએસસી બંનેમાં સામે આવ્યું. જીપીએસસીના પેપર સામે બહુ સવાલ થઈ રહ્યા હતા કે જ્યારે આટલી મોટી સંસ્થા જ્યારે પેપર સેટ કરે છે તો એટલી બધી જે આપણને આમ જોઈને પણ એવું લાગે કે આટલી સામાન્ય ભૂલ શું કામ થઈ રહી છે. જસ્ટિસ નિર્જર દેસાઈની અદાલત હતી અને જેમાં આ કેટલાય સમયથી એની આ ચર્ચા ચાલી રહી છે. જસ્ટિસે બહુ જ સરસ રીતે વાતને મૂકી કે એ બંધારણીય સંસ્થા છે ને એના કામમાં ઇન્ટરફિયર કરવાનું કે એની કાર્યપદ્ધતિમાં વચ્ચે અડચણરૂપ બનવાનું કામ અદાલતનું નથી, પણ જ્યારે હજારો લોકો વારંવાર આ વિષય પર પિટિશન કરી રહ્યા છે ત્યારે એમણે એ જવાબદેહી રાખવી પડશે. આની પહેલાં પણ એમણે જ્યારે પૂછ્યું ત્યારે વકીલની પાસે, સરકારી વકીલની પાસે જીપીએસસી તરફથી આપવા માટે જીપીએસસીના અધિકારીઓ પાસેથી આવતા કોઈ જવાબો નહોતા. બીજી સમસ્યા એ છે કે જીપીએસસીની આપણી જે આખું જે બનેલું હોય જે સભ્યો સાથેની સમિતિ એ પણ પૂરી નથી, એટલે સાતમાંથી પાંચ તો ખાલી છે, એટલે ત્યાં પણ સભ્યોની નિમણૂક નથી થઈ. બીજું કે આ આવી સંસ્થાઓમાં તો પોલિટિકલ નિમણૂક સિવાય, એટલે રાજકીય નિમણૂકો બહુ જ મહત્વની હોય છે, પણ એ જો જલ્દી ન કરવામાં આવે તો એ ઘણું બધું ખોરંભે ચડી જતું હોય છે. સવાલો કર્યા છે કોર્ટે અને કહ્યું છે કે આઠ પ્રશ્ન સ્પેસિફિક પૂછ્યા અને પછી કહ્યું કે આના જવાબ તમે રજૂ કરો. એ પ્રશ્નો છે કે જીપીએસસી પાસે પેપર સેટર માટે શું કોઈ સ્પષ્ટ લેખિત નીતિ છે? શું જીપીએસસી પાસે વિષયવાર પેપર સેટરનું કોઈ પેનલ કે પૂલ એનો તૈયાર છે? જો હા તો એમાં નિષ્ણાંતોની લઘુત્તમ સંખ્યા કેટલી છે? એની માન્યતા કેટલા સમય સુધી રહે છે? પ્રશ્ન છે કે પેપર સેટરની યાદી કેટલા સમય દરમિયાન અપડેટ થતી રહે છે? નવા પેપર સેટર જોડાય છે, જૂના બદલાય છે, તો એની પ્રક્રિયા શું છે? એની પસંદગી કેવી રીતે થાય છે? શું આમંત્રણ દ્વારા આપણે પેપર સેટરને પસંદ કરીએ છીએ? નિષ્ણાંતોને કઈ રીતે સામેલ કરવામાં આવે છે? એને સામેલ કરવાનું માપદંડ શું છે? પ્રૂફ રીડર ભૂલ કરે, શું પ્રૂફ રીડિંગ થાય છે પહેલાં તો, અને જો પ્રૂફ રીડર ભૂલ કરે તો એની સામે શું કાર્યવાહી થાય છે? અકાઉન્ટેબિલિટી ક્યાં છે? એટલે ટૂંકમાં આટલું આટલી મોટી પરીક્ષાનું પેપર નીકળતું હોય અને આવા છબરડા જાય તો એના માટે જવાબદાર કોણ, જવાબદેહી કોણ નક્કી કરે છે? જો પેપર સેટર ભૂલ કરે તો જીપીએસસી શું કરે છે? અગાઉ થયેલી ભૂલમાં શું એમણે કોઈ દંડ કે નિષ્કાસન જેવી કોઈ પ્રક્રિયા કરી છે? આ પ્રકારના સવાલ કર્યા છે કે વિષય નિષ્ણાંતોની પેનલ છે, શું છે? જીપીએસસી એના જવાબ આપવા માટે બંધાયેલું છે, આવનારા સમયમાં આપશે પણ ખરું. અને એટલે જીપીએસસી માત્ર જવાબ ન આપે, પણ એનું જે પ્રકારનું સ્તર હતું ગુજરાતમાં એને ખૂબ રિસ્પેક્ટથી જોવામાં આવતું કે જીપીએસસી એટલે ભૂલ ન કરે. તો જીપીએસસી પોતાની એ ખોવાયેલી પરંપરા પાછી મેળવે એવી અપેક્ષા છે. ફિક્સ પેનો મુદ્દો તેર વર્ષથી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે અને એ વિષય પર પણ કેટલાય સમયથી રજૂઆતો થઈ રહી છે. હવે કોર્ટ જ એનો નિર્ણય કરવાની છે. સમયાંતરે ગુજરાતમાં એના આંદોલન થતા રહે છે. આ આવ્યું ક્યાંથી? વર્ષ બે હજાર છમાં સરકારને આર્થિક ફાયદો થાય અને તિજોરીને નુકસાન ન પડે એના માટે ફિક્સ પેની નીતિ સરકાર લઈને આવી. આ નીતિ આવી ત્યારથી જ એને શોષણકારી અને સમાનતાની વિરોધી નીતિ કહેવામાં આવે છે. શિક્ષક, કોન્સ્ટેબલ, પીએસઆઈ જેવા અલગ અલગ સંવર્ગ માટે ત્યાં કામ કરતા લોકો એને પાંચ વર્ષ માટે એક ફિક્સ પગાર આપવામાં આવે. એટલે એક શિક્ષકને જે મળવો જોઈએ કે પછી એક કોન્સ્ટેબલને જે મળવો જોઈએ એવો પગાર ન મળે, પાંચ વર્ષ સુધી એ ફિક્સ પગાર મળે. પ્રોબેશન પીરિયડ તો ક્લાસ વનમાં અને બાકી બધાના પણમાં પણ હોય છે, પણ પગાર બધાને પૂરો મળતો હોય છે. આમાં ડિયરનેસ અલાઉન્સ કે બાકી કોઈ ભથ્થા એમને મળતા નથી અને એટલે જે સમસ્યા રહેતી હોય છે. બે હજાર બારમાં ગુજરાત હાઈકોર્ટે ચીફ જસ્ટિસ એમાં હતા એ વખતે, અને એમણે આ નીતિને ભારતીય બંધારણના જે મૂળભૂત અધિકારો છે, સમાનતાનો અધિકાર, એનું વિરોધી ગણાવીને ચુકાદો આપ્યો હતો કે આ સમાનતાની વિરોધનો શોષણકારી નીતિ છે અને એટલે જ તમે એક મહિનામાં આ સિસ્ટમને હટાવો અને લાગુ કરો. ગુજરાત સરકાર એના પછી આ વિષયને લઈને સુપ્રીમ કોર્ટમાં ગઈ અને બસ પછી ચાલી રહ્યો છે અત્યાર સુધી. હવે એ ચુકાદો આવું આવું થઈ રહ્યો છે. ખબર નથી સુપ્રીમ કોર્ટ શું ચુકાદો આપે છે, હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હતો એ ગ્રાહ્ય રાખે છે કે પછી એમાં કોઈ પરિવર્તન આવે છે કે કેમ એ ખબર નથી. પણ અનેક સરકારી કર્મચારીઓ સાથે સંકળાયેલો આ મુદ્દો છે અને કેટલાય સમયથી આના પર માંગ ઉઠી રહી છે. અપેક્ષા રાખીએ કે આટલા વર્ષોથી એટલે બે હજાર છથી લઈને પચીસ સુધી જે વાત સમજાવવાનો સરકારને પ્રયત્ન થાય છે એ સરકાર સમજવાનો પ્રયત્ન કરે. આપણે ત્યાં અનેક નીતિ એવી છે કે તમે જ્યારે બજેટ શાંતિથી વાંચો અને પછી એના અંતે જ્યારે રિપોર્ટ જુઓ ગુજરાત સરકારનો, ત્યારે આર્થિક સર્વેક્ષણ પણ જ્યારે આવે, તમે આખું બજેટ પણ જ્યારે વાંચો, એ સિવાય કેગનો રિપોર્ટ પણ ઉપર છેલ્લો પણ વાંચવાનો પ્રયત્ન કરો તો તમને સમજાય કે એટલી બધી બારીઓ છે કે જેમાંથી આપણા લાખો કરોડના બજેટમાંથી હજારો કરોડ રૂપિયા વહી જાય છે. અને આપણે ફિક્સ પેના નામે એવું કહી રહ્યા છીએ કે સરકારની તિજોરી પર બહુ મોટું નુકસાન પડે છે, તો જ્યારે બે કર્મચારીઓ સમાન કામ કરી રહ્યા છે તો એમને સમાન વેતન શું કામ ન મળે? આ નીતિનો પર્પઝ શું? સરકારના પૈસા બચાવી દઈશું એ કહેવા સિવાય પૈસા બચાવવાના અનેક રસ્તા છે. એટલા બધા સ્કેમને, એટલા બધા કૌભાંડને ગોટાળા, અતિશય કાગળ પર પૈસા જઈ રહ્યા છે. એ ખાલી જો એ હોલ જે પડ્યા છે સિસ્ટમમાં એ બાકોરા પણ જો બંધ કરવામાં આવે તો એ સરકારના હજારો કરોડ બચે એમ છે. ફિક્સ પે વિષય પર જે કર્મચારીઓ આની સાથે જોડાયેલા છે એમાંથી કોઈ એકની સાથે અમે જ્યારે એક સંગઠન સાથે વાત કરી હતી ત્યારે એમણે શું કહ્યું હતું સાંભળીએ એમને.
ઓગણીસો ને અઠ્ઠાણુંમાં વિદ્યા સહાયક એટલે કે શિક્ષકમાં સરકારે આ ફિક્સ પગારની યોજના દાખલ કરેલી. ત્યારબાદ ઉત્તરોત્તર એ ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક શાળા, ગ્રાન્ટેડ શાળા, કોન્સ્ટેબલ એ થતી થતી બે હજાર ને છમાં તમામ વર્ગ ત્રણના કર્મચારીઓ માટે આ કમ્પલસરી આ પાંચ વર્ષ ફિક્સ પગારની યોજનાથી ભરતી થવા મળી. હવે બે હજાર છ માં જ્યારે આ થયું, પછી બે હજાર ને અગિયારમાં યોગક્ષેમ નામની એક સંસ્થા છે કે જેણે આ પીઆઈએલ સ્વરૂપે હાઈકોર્ટમાં કેસ કર્યો.
હમ
બાકી તમે વિડંબના સમજો કર્મચારીઓની કે કર્મચારીનો પ્રશ્ન હોય તો કર્મચારીના પ્રશ્નો માટે અલગ અલગ યુનિયનો સરકારે રચના કરેલી જ છે, હે ને, પણ કોઈ યુનિયને આ બાબતને લઈને મૌન રહ્યા.
હમ
એટલે એક સંસ્થાએ બહાર આવવું પડ્યું કે જેણે પીઆઈએલ કરી. જાહેર હિતની અરજી સ્વરૂપે આ કેસ હાઈકોર્ટમાં બે હજાર ને અગિયારમાં એન્ટર થયો અને બે હજાર ને બારમાં એનો ચુકાદો આવી ગયો અને હાઈકોર્ટે એને ગેરબંધારણીય ઠેરવી અને તમામ કર્મચારીઓને,
હમ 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 આ પણ કહ્યું બે હજાર બારમાં જ હાઈકોર્ટે.
હા, બે હજાર ને બારમાં હાઈકોર્ટની બેન્ચમાં એ કર્મચારીઓની તરફેણમાં આવ્યો અને સરકારની વિરુદ્ધમાં અને ફિક્સ પગારની નીતિને ગેરબંધારણીય ઠેરવી અને પ્રથમ દિવસથી તમામ લાભ આપવાની સરકારને ચુકાદો આપ્યો. એની સામે સરકાર સુપ્રીમમાં બે હજાર ને બારમાં જ જતી રહે છે અને આજે તેર તેર વર્ષ વીતી ગયા, પણ હજુ પણ એ ઠેરના ઠેર પરિસ્થિતિ કર્મચારીઓ માટે છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.